નમસ્કાર મિત્રો, દામ્પત્ય જીવનમાં સુખી રહેવાના વચનો. પતિ પત્નીના સુંદર દેખાવ સાથે રહેવાનું નથી હોતું, વાસ્તવમાં તો એકબીજાના વિચારો અને સ્વભાવ સાથે રહેવાનું હોય છે. એટલે વિચારો અને સ્વભાવ એકબીજાએ સારા રાખવા જોઈએ. કોઈ પણ પતિ એની પત્નીને નીચે મુજબના વચન આપી શકે છે. પતિ પત્ની એકબીજાને સુખી કરીએ કે નહીં, પણ એકબીજાને દુખી તો નહીં જ કરીએ. સુખી થવાની જવાબદારી એકબીજાને ખભે નાખવા કરતાં એ જવાબદારી એકબીજાને જાતે નિભાવીશું. એકબીજાને પરેશાન તો નહીં જ બનાવીએ, પણ એકબીજાથી પરેશાન વડ તેની પરિસ્થિતિ પણ ઊભી નહીં કરીએ. એકબીજા પ્રત્યેનું આકર્ષણ, એકબીજા માટેની લાગણીઓ ખોવાઈ જાય ત્યારે બીજા પર નજર જવા માંડે છે. એકબીજાની ભૂલ શોધવાને બદલે એકબીજા પ્રત્યેની લાગણીઓ, આકર્ષણને શોધવાની કોશિશ સૌથી પહેલા કરીશું. પ્રેમનો શ્વાસ અમર છે. અમે એકબીજાને આપેલ વચનો શિદ્દતથી પાળવાની કોશિશ કરીશું. વચન ડગમગે તો એની સૌથી પહેલી જાણ એકબીજાને કરીશું. અમે પતિ અને પત્ની બની રહેવાની કોશિશ કરીશું. પતિ અને પત્ની તરીકે અમે એકબીજા માટે એકમેક છીએ અને રહેશે. પ્રેમ સત્ય અને સમજણ પર ટકી રહે આ વાક્યને હૃદયની દિવાલો પર ટોંગી રાખીશું. જ્યારે પણ અમારા સંબંધોમાં ખોટ આવે તો સમજણથી એને ઉકેલવાની કોશિશ કરીશું. સાત જન્મ સુધી પતિ પત્નીનો સંબંધ પ્રામાણિકતા અને પારદર્શિતાથી નિભાવવાની કોશિશ કરીશું. સંબંધની સફળતા માટે પહેલી આંગળી સામેવાળા તરફ ચીંધીશું, પણ સંબંધની નિષ્ફળતા માટે સૌથી પહેલી આંગળી પોતાની જાત સામે જ માંડીશું. અમારા સંબંધની નિષ્ફળતા અને સફળતા માટે નિયમને લાગુ કરીશું.
ભૂલની માફી કોણ પહેલું માગે એના કરતાં માફી માગીને ઝૂકવાનો માર્ગ કોણ પહેલું જાય એ વધારે મહત્વનું છે. અમે માફી કરતા ભૂલ હોય કે ના હોય, એકબીજા સામે ઝૂકી જવાના માર્ગને મહત્વ આપીશું. એકબીજા સામે ધાર્યું કરવા કરતાં એકબીજાનું ધાર્યું થાય એનું ધ્યાન રાખીશું. અમે જાણીએ છીએ કે પ્રેમને ટકાવવા મહેનત કરવી પડે છે, સતત પ્રયાસ કરવા પડે છે. અમે અમારા પ્રેમને વધે એ માટે સતત પ્રયાસ કરતા રહીશું, એ માટે સખત પરિશ્રમ કરીશું. લગ્ન એ સ્ત્રી પુરુષ વચ્ચેનું સામાજિક કમિટમેન્ટ છે. આ કમિટમેન્ટ સમાજની હાજરીમાં એકબીજાને આપ્યું હોવા છતાં સમાજને અમારી વચ્ચે નહીં આવવા દઈએ. અમારી વચ્ચે પ્રેમ ટકી રહે એનું ધ્યાન રાખીશું. અમે બંને એકમેકને ખુલ્લીને અમારી જરૂરિયાતો વિશે વાત કરીએ શકીએ એવું કરીશું. અમે એકબીજાની બધી જ જરૂરિયાતો ચોક્કસ જ પૂરી કરીશું. એ જરૂરિયાતમાં કઈ જરૂરિયાતો પૂરી થવી જ જોઈએ એની પણ ખુલીને ચર્ચા કરીશું. આમાં શોખ, ઈચ્છાઓ, અમારા સપનાઓ એક સરખા હોય કે ના હોય એમનો અમને ફરક પડતો નથી, પણ અમે એકબીજાની ઈચ્છાઓ, સપનાઓ પૂરા કરવા માટે એકબીજાને મદદરૂપ ચોક્કસ થઈશું. અમને મળેલી સ્વતંત્રતા સ્વચ્છંદતામાં પલટાઈ ના જાય એનું ધ્યાન રાખીશું. અમારે દો જિસ્મ એક જાન બનીશું. અમે બંને એકબીજાને સન્માન આપીશું અને એકબીજાને સન્માન માટે પ્રયત્ન કરીશું. અમે બંને અમારી વાત ઘરની ચાર દીવારોમાં રાખવા પૂરતા પ્રયાસો કરીશું. ઘર માત્ર પ્રેમથી, વહાલથી બનતું નથી, એ વાતને ધ્યાનમાં રાખીને ઘર બનાવવા જરૂરી બધું જ ભેગું કરીશું. એકબીજા માટે સ્વભાવમાં શક્ય એટલો બદલાવ લાવવાની કોશિશ કરીશું. ઈગોને બાજુ પર મૂકી ના શકીએ તો કંઈ નહીં, ઈગો વચ્ચે નહીં આવે એની કાળજી લઈશું. ઝઘડો કે ગુસ્સાને બંને સાચવી નહીં રાખીને ઝઘડો કે ગુસ્સાનો જથ્થો બહાર રાખીશું.
જૂની વાતોને પડીકામાં વીંટી માળીએ ચડાવીશું અથવા એને ફેંકી દઈશું. એકબીજાની જૂની વાતોના તીર છોડી પ્રહાર નહીં કર્યું. આ વચનોમાં ભલે તારાઓ તોડી લાવવાનો કે પગલે પગલે હથેળીઓ ધરવાનો રોમાંસ નથી, પણ આ વચનો પ્રેમની સમજણની વેદીને બુઝાવશે તો નહીં, પણ સળગાવી પણ નહીં મૂકે એની મને ખાતરી છે. આ લખેલા વચનોમાં તમારા બીજા વચનો જે દામ્પત્ય જીવનને સુખી રાખે એવા વચનો હોય તો કોમેન્ટ જરૂર કરજો. જય દ્વારિકાધીશ.